Patan શહેરના માખણિયાપરા વિસ્તારના ખેડૂતોના ખેતરોમાં ભૂગર્ભના દૂષિત પાણી ફરી વળતા મોટું નુકસાન. પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ માખણિયાપરા વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં ભૂગર્ભ ગટરના દૂષિત પાણી ફરી વળતા ખેડૂતોના પાકને મોટું નુકસાન થવા પામ્યું છે. તો ખેતરોમાં ભરાયેલા દૂષિત પાણીના કારણે ખેડૂતોને ખેતરમાં અવરજવર માટેના રસ્તા પણ બંધ થઈ ગયેલ છે. ત્યારે આ બાબતની જાણ માખણિયાપરા વિસ્તારના ખેડૂતોએ પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલને કરતા ગુરુવારે ધારાસભ્યે રૂબરૂ સ્થળ તપાસ કરવાની સાથે ટ્રેક્ટરમાં બેસીને ભૂગર્ભ પાણીથી ભરાયેલા ખેતરોનું નિરીક્ષણ કરી સ્થળ પર પાલિકાના ચીફ ઓફિસર બોડાત અને એન્જિનિયર કીર્તિભાઈ પટેલને બોલાવી તેઓની પાસે પણ સમસ્યાનું જાત નિરીક્ષણ કરાવ્યું હતું. માખણિયાપરા વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં ફરી વળેલા ભૂગર્ભના ગટરના દૂષિત પાણીને લઈને પાટણ ધારાસભ્ય પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે પાલિકાના અણઘડ વહીવટને કારણે ખેડૂતોને આ નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે તેઓ દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર આપવા માટે જવાબદાર અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી ખેડૂતોને નુકસાનનું વળતર મળી રહે અને આ ભૂગર્ભ ગટરના પાણી ઝડપથી આ ખેડૂતોના ખેતરમાં આવતા બંધ થાય તે દિશામાં નગરપાલિકાએ પ્રયત્નો હાથ ધરવા જણાવ્યું હતું. તો આ બાબતે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે પાટણ નગરપાલિકા દ્વારા શહેરનું ભૂગર્ભ ગટરનું પાણી કેનાલ મારફતે માખણિયા તળાવમાં ટ્રીટ કરીને ઠાલવવામાં આવે છે, જે પાણી શિયાળા અને ઉનાળા દરમિયાન આ વિસ્તારના ખેડૂતો ઉપયોગમાં લેતા હોય છે. પરંતુ ચોમાસાના સમયમાં ખેડૂતો આ પાણીનો ઉપયોગ ન કરતા હોય અને પુષ્કળ પ્રમાણમાં વરસાદને કારણે માખણિયા તળાવમાં પાણીનો ભરાવો થયો હોવાથી જેને કારણે આજુબાજુના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે સરકારી ધારાધોરણ મુજબ ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર નગરપાલિકા દ્વારા સર્વે કરીને ચૂકવવામાં આવશે અને માખણિયા તળાવમાં ભરાતા પાણીના નિકાલ માટે પાઇપલાઇન મારફતે જીયુડીસીને કામ માટે વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હોવાનું પણ તેઓએ જણાવી માખણિયાપરા વિસ્તારમાં સર્જાતી ભૂગર્ભના પાણીની સમસ્યાના નિરાકરણ માટે પાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવું તેઓએ જણાવ્યું હતું. પાટણ શહેરના માખણિયાપરા વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં ફરી વળેલા ભૂગર્ભ ગટરના દૂષિત પાણીના મામલે પાટણના ધારાસભ્યને કરાયેલી રજૂઆતને પગલે સ્થળ પર દોડી આવેલા અધિકારીઓએ ખેડૂતોના પાકના નુકસાનના વળતર પેટે તેમજ ખેતરોમાં ફરી વળેલા દૂષિત પાણી મામલે નિરાકરણની ખાતરી આપતા ખેડૂતોએ પાટણના ધારાસભ્યની ખેડૂત હિતમાં કરાયેલી રજૂઆત અને કામગીરીને સરાહનીય લેખાવી હતી.